જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આજના નવા બ્લોકની અંદર આપણે ગાય માતાઓ જંગલમાં છૂટી છૂટી સૌ સૌની રીતે ચરી રહી છે. કોઈને માખી મચ્છર કવરાવે તો અમારે ભગવતી હવે ગૌલીની હારે મોજ મસ્તી કરી રહી છે. અમારે ઢેલર બાવળના સૈયે ઊભી છે અને નંદુ, પૂંજા અને મોરલ નવી છે એટલે એ એની રીતે બેયને અનુકૂળ પ્રમાણે છૂટી છૂટી ધડે, પણ કંઈ જનાવરનો અવાજ આવ્યો હોય તો પછી પોતપોતાની મા પાસે વહી આવે છે. તો આ આપણું રોજના નિત્યક્રમ અનુસાર ગાય માતાઓ જળ જીવન ને જંગલ, ગાય ગામડું ને ખેતી, તેમ આપણે ગાય માતા પ્રકૃતિની ગોદમાં જંગલ વિસ્તારમાં ચરી રહ્યું છે અને હવની રીતે જે પણ એને અનુકૂળ હોય તે પ્રમાણે વાતાવરણમાં સારો ગ્રહણ કરી રહ્યું છે. તો હવે અહીંથી પ્રારંભ એક બે મિનિટનો આપણને ગાળો આપે છે કે ઘેરે કોઈ કામ હોય આડાઅવળો તો અહીંથી ત્યાં જાય નહીં, ને પછી તો રોજના નિત્યક્રમ પ્રમાણે એની સાથે રહેવું પડે. તો આ આપણું રોજનું સ્થાનક અનુસાર આજ આપણે પહોંચી ગયા છીએ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.